હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીમાં દસમું ચેપ્ટર ગુજરાતના ગરવા લોકગાયિકા, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રશ્ન એક છે વાતચીત. પેલું, તમે જાણતા હો તેવા ગાયિકા ગાયકના નામ કહો. તો હું જાણતો હોઉં તેવા ગાયિકાઓમાં દિવાળીબેન ભીલ, અનુરાધા પૌંડવાલ, અલકા યાજ્ઞિક, નેહા કક્કર, સુનિધિ ચૌહાણ, શ્રેયા ઘોષાલ તથા ગાયકોમાં સોનુ નિગમ, કુમાર સાનુ, મનહર ઉધાસ, ઉદિત નારાયણ, હિમેશ રેશમિયા, કૈલાસ ખેર, અનુ મલિક, અરવિંદ બારોટ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા પોતાની ઈચ્છા પ્રમાણે નામ લખી શકો છો, જેમ કે ગીતાબેન રબારી, બરોબર, કિંજલબેન દવે, તમારી રીતે લખી શકો છો. બાળ ગાયક કલાકારના નામ કહો. તો મારી જાણ મુજબ રજત મહેતા, કેતન દેવળિયા, દિવ્યા પટેલ, ગૌતમ સાધુ, હરિઓમ ગઢવી, શ્રદ્ધા પટેલ વગેરે. તમને કયા ગાયક કે ગાયિકાના ગીત સાંભળવા ગમે છે, કેમ? તો તમારી રીતે લખી શકો છો. તો મને ગાયિકામાં શ્રેયા ઘોષાલ અને ગાયકમાં સોનુ નિગમના ગીત સાંભળવા ગમે છે, કારણ કે તેમના ગીતો અર્થસભર, સુંદર અને સાંભળવા ગમે તેવા હોય છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, ધોરણ સાતની પરીક્ષાના પેપર અમારે જોતા હોય તો ક્યાંથી મળશે, બરાબર? અથવા તો સર, અમારે આગળનો અભ્યાસ કરવો હોય તો એના વિડીયો લેક્ચર અમને ક્યાંથી મળશે? તો ભાઈ, એમાં બધા શિક્ષકો દ્વારા સરસ મજાના વિડીયો આપવામાં આવ્યા છે, જે વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાં તમને આ બધું જ મળવાનું છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમે ગેમ ડાઉનલોડ કરો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર લખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી લખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, ખાસ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને કરાવો, કારણ કે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો મળશે બધા ધોરણના. શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. તમે ક્યારેય જાહેરમાં ગીત ગાયું છે? ક્યારે અને કયું? તો હા, મેં અમારી શાળામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે મારા બે મિત્રો સાથે મળીને દેશભક્તિ ગીત ગાયું છે, એ વતન એ વતન.
ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમો જુઓ છો? કયા કયા? ભાઈ જો હું ટીવી ઘણું ઓછું જોઉં છું, છતાં ટીવી પર ગીત સંગીતને લગતો એક કાર્યક્રમ ઇન્ડિયન આઇડલ આવે છે, જે મને ખૂબ ગમે છે. તે કાર્યક્રમ હું રેગ્યુલર જોઉં છું. ચલો, પાઠને આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો, તેમજ આ પ્રકારના બે વાક્યો જાતે બનાવો. લગભગ નવેક વર્ષની ઉંમરે દિવાળી બેન પિતા સાથે જુનાગઢ આવ્યા. સાચું. દિવાળી બેને લોક સંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી. ખોટું. વીસેક વર્ષની ઉંમરે બાલ મંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું. ખોટું. હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી. ખરું. દિવાળીબેન લોક સંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા. સાચું. અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. ખોટું. દિવાળીબેન ભીલનું માંદગીના કારણે બોતેર વર્ષની વયે અવસાન થયું. સાચું. કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે. ખોટું. હવે તમારી રીતે કોઈ પણ બે લખવાના છે. આપેલી વિગતોને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. હવે કલા ઉત્સવની વિગત છે વિદ્યાર્થી મિત્રો. ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? સંગીત સ્પર્ધામાં. એક વિદ્યાર્થીને રૂપિયા બસોનું ઇનામ મળે છે, તેને કયો ક્રમ મેળવ્યો હશે? દ્વિતીય ક્રમ. એક વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે? કેમ? તો કે ના, કારણ કે આ ઉત્સવ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે છે. કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? ચિત્ર સ્પર્ધાનો. સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? તૃતીય ક્રમાંક માટે સો રૂપિયા. ચલો, આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો. કામણગારું, કામ ગામ કાણ. કલા પારખું, કલા કર પાક. અસાધારણ, સાર રણધાર. સ્મશાન યાત્રા, સ્મશાન શાન યાત્રા. લગ્ન જીવન, વન જીવન જીવ જીન. ચલો, શબ્દોનું ઉચ્ચારણ કરો અને અર્થ શોધીને લખો. હસ્ત પ્રક્ષાલન, હાથ ધોવા. રુધિરાભિસરણ, શરીરમાં લોહીનું પરિભ્રમણ. દેદીપ્યમાન, ઝળહળતું તેજસ્વી. કર્તવ્ય પાલન, ફરજ બજાવી. આકાશ કુસુમવત, અસંભવિત અશક્ય. અથોર અથોરપાર્જન, પૈસાની કમાણી. આર્દ્રતા, ભેજવાળું કોમળતા. સાનંદાશ્રય, આનંદ સાથેનું વિસ્મય. પ્રોષિત ભર્તુકા, જેનો પતિ પરદેશ વસેલો છે તેવી સ્ત્રી. ઝડપથી તમારે વાંચવાનું છે. ચલો, આપેલા ફકરોમાંથી ભૂલો શોધો અને ફકરો ફરીથી લખો. તો બરાબર, તો રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી બહેનપણીઓની ટોળી જામતી.
બંસરીના દાદીમાં સૌનું એટલે કે સૌને અલગ મલકની વાતો કહેતા. બધાને ખૂબ મજા પડતો નહીં પરંતુ પડતી. આજે પણ ટોળી જામેલ હતી. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધો નહીં પણ વધાઈ ખાધી. દાદીમાં દાદીમાં તમને ખબર છો નહીં? ખબર છે, આજે બાંસરી નહીં પણ બંસરીને ઇનામમાં ચોપડી મળો નહીં પણ મળી. ઓકે, આ રીતે જો લીટી કરેલા શબ્દો સુધારેલા છે, રંગીનથી બતાવ્યા છે. ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન કરો. ગુજરાતના ગરવા લોકગાયિકા આવી રીતે. નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચો અને હવે બીજી ચાર હેડલાઇન લખો. ચાંદા મામાને ઘરે ભારત. પંચાવન લાખ કિમી અંતર કાપી ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરનારો ભારત પ્રથમ દેશ. મહિલા દિને ભેટ. એલપીજી સિલિન્ડરમાં રૂપિયા સોનો ઘટાડો. કાતિલ ઠંડીમાં કાશ્મીર થીજ્યું. તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો, શિક્ષણમાં ઘટ્યો. ધોળાવીરામાં પાંચ હજાર વર્ષ જૂનું હડપ્પા પુનર્જીવિત થશે. વેળાવળ બંદરેથી ત્રણસો પચાસ કરોડનું હેરોઇન પકડાયું, ત્રણની ધરપકડ. બસ આજની રાત બાકી, વર્લ્ડ કપ ફાઇનલ માટે ટીમ તૈયાર, મેદાન તૈયાર, દેશ પણ તૈયાર. ગાંધીનગરમાં કર્મીઓનું જૂની પેન્શન યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. રાજ્યસભામાં બસો પચીસ સાંસદોની કુલ સંપત્તિ ઓગણીસ હજાર ત્રણસો કરોડ. ચલો અહીંયા વાક્યો વાંચવાના છે અને તમારે સમજવાના છે. તો ઉપરની પ્રવૃત્તિમાં પ્રશ્નમાં લખેલા વાક્યો ઉદાહરણ મુજબ સમજાવો. તો તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા સમજાવવા સમજાવવાના છે, બરાબર? તો ચારે ચાર વાક્યો સમજાવ્યા છે, એક બે ત્રણ ચાર, બરાબર? તો અહીંયા ચારે ચાર વાક્યો વ્યવસ્થિત રીતે તમારે સમજાવવાના છે. ચલો અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો બનાવો. મેના ખૂબ ધીમેથી બોલે છે. કૃષ્ણએ ઝડપથી ચાલવા માંડ્યું. આજે પણ એને ઘણું મોડું થયું. શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી. મારો ઘોડો ધમધમ ચાલે છે. તોફાની આકલો પણ ત્યાં ધીમો પડ્યો. બીજા વાક્યો, તે ખૂબ ધીમેથી પસાર થયો. રવિએ ખૂબ ઝડપથી ખાધું. દરિયા કિનારે ઘણું રખડ્યો. ખોળામાં પાણી પીવા એણે ધાર ઝીણી કરી. મુન્ની ઘરમાં ધમધમ ચાલે છે અને ખૂબ થાક લાગતા તે ઝાડ પાસે ધીમો પડ્યો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા પૂરો, બરાબર? પવન વાતો હતો. તો મિત્રો આના ઘણા બધા જવાબ આવે. પવન ધીમે ધીમે વાતો હતો, પવન સુસવાટાથી વાતો હતો, પવન ઝડપથી વાતો હતો, પવન મંદ મંદ, એમ કેટલાય ક્રિયા વિશેષણો મૂકી શકાય તેમજ એ બધા સાચા પણ ગણાય, બરાબર? તો આવી રીતે તમે જુદા જુદા જવાબ આપી શકો છો.
ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? વિડીયો પોઝ કરીને લખી શકો છો. દિવાળીબેન લોકગાયિકા બન્યા એમાં તેમની માતાનું શું યોગદાન હતું? વિડીયો પોઝ કરીને લખી શકાય. દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર સી રીતે ગુંજતો થયો? વિડીયો પોઝ કરીને લખી શકાય. દિવાળીબેનને કોણે કોણે સી રીતે મદદ કરી? વિડીયો પોઝ કરીને લખી શકાય. દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા એવું કેવી રીતે કહી શકાય? વિડીયો પોઝ કરીને લખી શકાય. અહીંયા સુધી લખવાનું. રેડી? ચલો, પાઠના આધારે હું દિવાળીબેન વિષય ઉપર આઠ દસ વાક્યો લખો. તો અહીંથી શરૂ કરવાનું, પેલા અહીંયા સુધી લખવાનું, વિડીયો પોઝ કરવાનો, બધા વાક્યો લખાઈ જાય વ્યવસ્થિત, પછી આપણે અહીંયા સુધી લખવાનું વિડીયો પોઝ કરીને. રેડી? ત્યાર પછી ગુજરાતના કોઈ પણ બે ગાયકો વિશે માહિતી મેળવો અને લખો. તો એમાં પેલું હેમંત ચૌહાણ, એમના વિશે માહિતી લખેલી છે, અને બીજું છે અવિનાશ વ્યાસ, તો એમના વિશે પણ વિદ્યાર્થી મિત્રો માહિતી લખેલી છે. તો આ રીતે સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. એની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ મળી જવાની છે, અને પ્રશ્નપત્રો જે જોઈ છે પેપર સેટ, તો એ પણ એના તમને પેપર સેટ મળી જશે. જે ક્યાંથી મળશે? પેડ કોર્સમાં ત્યાં જુદા જુદા મેનુમાંથી બધું જ બીજા સેમના વિડીયો પણ મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, અને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક.